ઓબેન ઇલેક્ટ્રિક 2026માં સમગ્ર ગુજરાતમાં 10 નવા શોરૂમ ખોલશે. ઓબેન ઇલેક્ટ્રિક 2026માં સમગ્ર ગુજરાતમાં 10 નવા શોરૂમ ખુલશે અને પૂરા ભારતમાં ગ્રાહકો સુધીની પહોંચવા વર્ષાત સુધીમાં સમગ્ર દેશમાં 150 શોરૂમ ખોલવાનું ઓબેન ઇલેક્ટ્રિકનું લક્ષ્ય છે. ભારતના સ્વદેશી સંશોધન અને વિકાસ સંચાલિત ઇલેક્ટ્રિક મોટરસાયકલ ઉત્પાદક ઓબેન ઇલેક્ટ્રિક દ્વારા આજે ગુજરાત માટે તેની વિસ્તરણ યોજનાઓની જાહેરાત કરવામાં આવી છે, જેમાં 2026માં અમદાવાદ અને વડોદરા, સુરત, રાજકોટ અને જામનગર સહિતના મુખ્ય શહેરોમાં 10 નવા શોરૂમ અને સર્વિસ સેન્ટર ખોલવામાં આવશે. આ વિસ્તરણ ઓબેન ઇલેક્ટ્રિકના આગામી પેઢીના શહેરી પરિવાહક રોર એફઝેડ સિગ્માને ગ્રાહકોના મજબૂત પ્રતિસાદને પગલે થયું છે, જે પરફોર્મન્સ, વિશ્વસનીયતા, સ્માર્ટ સુવિધાઓ અને સ્પોર્ટી ડિઝાઇન શોધી રહેલા દૈનિક રાઇડર્સમાં પ્રાથમિક પસંદગી તરીકે ઉભરી રહ્યું છે. ઓબેન ઇલેક્ટ્રિક હાલમાં અમદાવાદના મેમનગરમાં એક શોરૂમ ચલાવે છે, જેમાં પ્લેટિનમ પ્રામાણિક ટેકનિશિયનો સાથે ઓબેન કેર સર્વિસ સેન્ટર છે. કંપનીની વધતી જતી રિટેલ હાજરી સમગ્ર ભારતના ગ્રાહકો માટે પ્રીમિયમ કમ્યુટર ઇલેક્ટ્રિક મોટરસાયકલ સરળતાથી સુલભ બનાવવાની તેની પ્રતિબદ્ધતા પર ભાર મૂકે છે. ઓબેનના મેમનગર શોરૂમ ખાતે મીડિયા સેશનમાં બોલતી વખતે ઓબેન ઇલેક્ટ્રિકના સહસ્થાપક અને સીપીઓ શ્રી સાગર ઠક્કરે જણાવ્યું હતું કે, રોર એફઝેડ સિગ્મા માટે અમને મળેલા સકારાત્મક પ્રતિસાદથી અમારો એ વિશ્વાસ વધુ મજબૂત બન્યો છે કે શહેરી મુસાફરી દૈનિક મુસાફરોની જરૂરિયાતોને સંતોષવા માટે રચાયેલા ઇલેક્ટ્રિક મોટરસાયકલ તરફ વધી રહી છે. રોર એફઝેડ સિગ્મા રોજિંદી સવારી માટે સરળ પરફોર્મન્સ તેમજ શક્તિ, વ્યવહારિકતા અને કનેક્ટિવિટીનું યોગ્ય સંતુલન પૂરું પાડે છે. અમે સમગ્ર દેશના રાઇડર્સ માટે ઇવી મોટરસાયકલને વધુ સુલભ બનાવવાની દિશામાં કામ કરી રહ્યા હોવાથી ગુજરાતના ગ્રાહકોને આપેલા પ્રોત્સાહક પ્રતિભાવના કારણે વડોદરા, સુરત, રાજકોટ અને જામનગર જેવા મુખ્ય શહેરોમાં વિસ્તરણ કરવાની અમારી પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બની છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
મારું નામ સાગર ઠક્કર છે. હું ઓબનનો કો ફાઉન્ડર છું. આ અમારું વ્હીકલ છે રોર ઇઝી સિગ્મા, જે ચાર કલર્સમાં અવેલેબલ છે અને બે બેટરી પેક વેરિયન્ટમાં અવેલેબલ છે, 4.4 અને 3.4. ફૂલ ચાર્જ પર 4.4 140 કિલોમીટર્સની ટ્રુ રેન્જ આપે છે અને 3.4 120 કિલોમીટર્સની ટ્રુ રેન્જ આપે છે. પ્લસ ગાડી 95 kilometers per hour સુધી જઈ શકે છે. 0 ટુ 40 kilometers 3 સેકન્ડમાં જાય છે.
સર્વિસ અહીંયા શોરૂમમાં જ અવેલેબલ છે. અમદાવાદની અંદર આ પહેલું સેન્ટર છે અમારું. અમે લોકો પ્લાન કરી રહ્યા છે બીજા ત્રણ સેન્ટર ખોલવાનું અમદાવાદમાં, પ્લસ રાજકોટ, જામનગર, સુરત, બરોડામાં બી અમારા શોરૂમ્સ આવી રહ્યા છે. ઓનલાઈનમાં ફ્લિપકાર્ટ અને અમેઝોન બંને પર અમે અવેલેબલ છીએ. સર્વિસીસમાં ઓનલાઈન તમે બુક કરાવો ગાડી, તમારે શોરૂમ પર આવીને ડિલિવરી લેવી પડે અને સર્વિસ બી તમને જે નજીકનું સર્વિસ સેન્ટર છે ત્યાં મળી રહેશે. અમારી સ્ટ્રેટેજી એવી છે કે અમે શોરૂમ ખોલી એ દિવસે જ સર્વિસ સેન્ટર ખોલી દેતા આવીએ છીએ કે તો કસ્ટમરને કોઈ એવો સર્વિસ રિલેટેડ પ્રોબ્લેમ ના આવે.
મેન્યુફેક્ચરિંગ આપણો પ્લાન્ટ ક્યાં છે?
મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ અમારો બેંગ્લોરમાં છે. ઓફલાઈન અને ઓનલાઈનમાં એડેડ ડિસ્કાઉન્ટ છે, સમથિંગ અરાઉન્ડ 13-14 હજાર રૂપિયાનું ડિસ્કાઉન્ટ હોય છે અમેઝોન, ફ્લિપકાર્ટ તમે જે સિલેક્ટ કરો અને ડિપેન્ડિંગ અપોન કયું બેંક તમે સિલેક્ટ કરી રહ્યા છો, કઈ ક્રેડિટ કાર્ડ સિલેક્ટ કરી રહ્યા છો.